જાણું જો રે રેશે બારે માસ રે ગઢ પણ કોણ મોકલ્યું એ જાણ્યું એ જાણ્યું જો બના

અને ગઢપણ માં ભાવે ગઢપણ ની અંદર બાબા એમ થાય કે ગાઠિયા મોઢામાં નાખી લઈ મોટું મોડું મોડું લાગે છે આ ગઢપણ નાનપણ માં ભાવે અને ગઢપણ માં ભાવે સેવ રોજ રોજ ભાવે રાબડી એ બળી ગઢપણની

અને પાદર થયા પરદેશ ગોળી હતી ઈ ગંગા થઈ ખામે જ માટલું ભરેલું હોય પણ ઈ ગંગાજી જેટલું આઘું લાગે હો ગઢપણ માં આવું થાય ગોળી હતી ઈ ગંગા થઈ અંગે આવ્યા છે ઉજળા કેશ ગઢપણ તારી વાટ કોઈને ગઢ પણ જોતું ન હોય છતાંય ઓચિંતુ આવી જ જાય અને એને કોઈની વાટેય ન હોય કે મારે પ્રમથી ગઢ પણ આવવાનું છે મહિના પછી આવવાનું છે આવું ન હોય ગઢપણ ની અંદર જેટલું લડાઈ ત્યાં સુધી આપણે લડી લઈ લઈએ કદાચ ને કાળા કેસી કરી લઈએ આપણે વાળ ધોળા થઈ ગયા હોય તો કલર લગાડી લઈ દાંત પડી ગયા હોય તો ચોકઠા ન ખાવી દઈ પણ છતાંય ઓ નો મૂકે કવિ કે છે જો તું ને આવ્યું નોતી તારી વાટ ની અંદર ઘર માંથી તો હલકા થયા અને છેલ્લે છોકરા હું એની ખૂણે રે ફાટરે છે આ નરસિંહ મહેતા એ અનુભવ કરીને કીધું છે કે આ વૃદ્ધાપણું છે ને એની નફટ છે એવું છે આ વૃદ્ધાપણું તમે મૂકી દો અભિમાન સત ધર્મ ને પુણ્ય કરી મે તો narcissio ઉતરા ભવ પાર રે કઠપણ કોણ મોકલે